સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારમાં. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ફેંગલ નામનું વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને ફેંગલ વાવાઝોડાના કારણે અત્યારે બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની સાથે સાથે દરિયાકાંઠાને અડીને આવેલો વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની ભારે અસરો વધતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી છે અને બંગાળની ખાડીની અંદર પવનની ઝડપ અત્યારે એકસો નેવું કિલોમીટરથી લઈને બસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને બેંગલુરુના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કેટલીક હવાઈ ફ્લાઇટો અને ટ્રેનો રદ કરવામાં આવી છે. સાથે જ શાળા કોલેજ પણ બંધ કરી દેવાના આદેશો આપવામાં આવી રહ્યા છે અને આ વિસ્તારોમાં વાવાઝોડાની સૌથી વધારે અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે. અને ભારતીય હવામાન વિભાગ મુજબ આ ભયંકર અને તોફાની નામના વાવાઝોડાનું નામ ફેંગલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ વાવાઝોડાનો સંભવિત રૂટ હવે ધીમી ગતિએ આવી રીતે બંગાળની ખાડીથી અરબ સાગરના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહ્યો છે અને આવી રીતનો રૂટ હોવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સાથે જ ગુજરાત ઉપર તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર તોફાની પવનોની લહેરો અત્યારે ફૂંકાતી જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વાદળ છવાયા વાતાવરણની વચ્ચે ગુજરાતની અંદર ઠંડીનો પારો પણ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ વધારતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર પુષ્કળ ઠંડીનો અહેસાસ વધતો જોવા મળી રહ્યો છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કે બંગાળની ખાડીના આજુબાજુના ક્ષેત્રોની અંદર પણ વાવાઝોડાની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. સાથે જ બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી એક મજબૂત શિયર ઝોન લંબાયેલો જોવા મળી રહ્યો છે અને મજબૂત શિયર ઝોનનો પટ્ટો ગુજરાત પર પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે જ અરબ સાગર અને ઓમાનના વિસ્તારોમાંથી પણ લો પ્રેશર સિસ્ટમની અસરો અત્યારે ગુજરાત તરફ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર નવેમ્બર મહિનાના અંતની અંદર અને ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે, જેમાં આવનારી પાંચ ડિસેમ્બર સુધીની અંદર બંગાળની ખાડીના વાવાઝોડાની અસરોને લઈને ગુજરાત ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ઓચિંતાના પલટા સાથે ગુજરાતની અંદર ફરીથી વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સર્જાતું જોવા મળવાનું છે અને વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને મજબૂત ચક્રવાત રૂપ ધારણ કરીને હવે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો કે આ વાવાઝોડાનું પરિભ્રમણ આ વિસ્તારોની અંદર લંબાયેલું જોવા મળી રહ્યું છે અને હજી પણ વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરોને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નાલ્લોરના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને અને ભારે તબાહી મચવાને લઈને રીતસરની ચેતવણી આપવામાં આવી રહી છે અને આ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાના ખતરાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે વાવાઝોડું હવે બંગાળની ખાડીના દરિયામાંથી જમીન તરફ આગળ વધતું હોય તેમ દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર ચેન્નઈ, પોંડુચેરી અને તંજાવુરના અને નાલોરના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. જે રીતે વાવાઝોડું આ વિસ્તારોમાં ત્રાટકતું જોવા મળશે તેની સીધી અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળવાની છે. ગુજરાત ઉપર મોટા પલટાવ આવતા હોય તેમ તોફાની પવનો ફૂંકાવાની સાથે રાજ્યની અંદર ઠંડાગાર પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતની અંદર ફરીથી વાદળછવાયા વાતાવરણ સાથે ગુજરાત રાજ્યની અંદર પણ માવઠું અને વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાત ઉપર સતત મોટા પલટાવ આવતા હોય તેમ બંગાળની ખાડીનું વાવાઝોડું અનેક રાજ્યોની અંદર ભયંકર તબાહી મચાવતું જોવા મળી શકે છે. અને અત્યારે બેંગલુર, મદુરાલા મદુરાઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમથી લઈને બેંગલુરુનો વિસ્તારને સાથે સાથે ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની લહેરો ફૂંકાતી જોવા મળી રહી છે. ચારે દિશાઓમાંથી એકઠા થતા પવનો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ભેગા થઈને અત્યારે એક મજબૂત સિસ્ટમનું પરિભ્રમણ બનાવતા જોવા મળી રહ્યા છે અને આ પરિભ્રમણના વિસ્તારોની અંદર આવનાર ત્રણ દિવસની અંદર ભયંકર મેઘતાંડવની સાથે રીતસરનું આભ ફાટતું હોય તેમ આકાશ પાતાળ એક થાય તેવા દ્રશ્યો આ વિસ્તારોમાં જોવા મળવાના છે. અને વાવાઝોડું ફેંગલ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ભર શિયાળાની વચ્ચે ઠેર ઠેર વિસ્તારોમાં અનરાધાર વરસાદ ઠાલવતું જોવા મળવાનું છે, જેના કારણે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે.
સોળ ડિગ્રી સેલ્સિયસથી લઈને ગુજરાતની અંદર ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર ઠંડીનો પારો પણ વધતો જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે કયા વિસ્તારની અંદર કેટલી ઠંડી છે તેની માહિતી મેળવીએ તો માલિયાના વિસ્તારની અંદર પંદર ડિગ્રી, હાલવડની અંદર પંદર, કુડાની અંદર પંદર, ધાંગધ્રાની અંદર પંદર, સુરેન્દ્રનગરની અંદર સોળ, મોરબીની અંદર સોળ, વાંકાનેરની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળ્યું છે. સાવડીની અંદર સોળ, રાજકોટમાં સત્તર તો થાણની અંદર સોળ, ચોટીલાના પંથકની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડી પડતી જોવા મળી રહી છે. રાણપુરની અંદર પંદર, લીંબડીમાં પંદર, ધંધુકાની અંદર સોળ ડિગ્રી, બોટાદના વિસ્તારોની અંદર સોળ, બરવાળાની અંદર સોળ, સાથે સાથે ગઢડાના વિસ્તારની અંદર સત્તર, જસદણની અંદર સત્તર તો બાબરાના વિસ્તારની અંદર પણ સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી આવ્યું છે. ભાવનગરની અંદર અઢાર, સોનગઢની અંદર પંદર, પાલીતાણામાં સોળ, ખડસલિયાની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ, સાથે સાથે તળાજાની અંદર અઢાર, મહુવાની અંદર ઓગણીસ અને રાજુલાના વિસ્તારોમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડી અત્યારે પડતી આ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી રહી છે. તુલસીશ્યામની અંદર અઢાર, કુંડલાની અંદર પંદર, અમરેલીમાં સત્તર, બગસરાની અંદર સોળ, ધારીની અંદર પંદર, વિસાવદરની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી પડતી જોવા મળી રહી છે. કોડીનારથી લઈને ઉનાના વિસ્તાર અને વેરાવળના વિસ્તારો સુધી વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડીનો માહોલ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. કડાછાના વિસ્તારથી લઈને માંગરોળ અને કેશોદના વિસ્તારોની અંદર પંદર ડિગ્રીથી લઈને અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડીનો માહોલ દર્શાવવામાં આવી રહ્યો છે. જૂનાગઢમાં સત્તર તો ઉપલેટાની અંદર સત્તર અને જેતપુરના વિસ્તારોની અંદર સત્તર, કુતિયાણામાં અઢાર, પોરબંદરની અંદર વીસ, ચીખલીની અંદર અઢાર, સાથે સાથે ભાણવડના વિસ્તારની અંદર અઢાર, ભાટિયાના વિસ્તારની અંદર અઢાર, ખંભાળિયાના વિસ્તારની અંદર સત્તર, ઓખા બંદરની અંદર પંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર બાવીસ ડિગ્રી અને જામનગરની અંદર અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનોની લહેરો અરબ સાગરમાંથી આવીને અથડાતી જોવા મળી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઠંડીની અંદર પુષ્કળ પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને મોટા પલટાવ આવવાની સાથે આમોદના વિસ્તારની અંદર સોળ તો રાજપીપળાની અંદર સોળ, ભરૂચના વિસ્તારની અંદર સોળ, નર્મદાના પંથકની અંદર પણ સોળ ડિગ્રી, સુરતના વિસ્તારોની અંદર અઢાર, તાપીથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, વલસાડના અને આહવાના વિસ્તારોની અંદર અઢારથી ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પણ ઠંડીનો પારો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી પડતી જોવા મળી રહી છે.
લુણાવાડાની અંદર પંદર, ગોધરાની અંદર સોળ, દાહોદની અંદર ચૌદ, નડિયાદની અંદર સોળ, ધોળકાની અંદર સોળ, ખંભાતની અંદર સત્તર, વડોદરાની અંદર સત્તર, બોડેલીમાં સોળ અને દાહોદની સાથે છોટાઉદેપુરની અંદર પણ ચૌદથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પુષ્કળ ઠંડી પડતી જોવા મળી રહી છે. આમ ફેંગલ નામના વાવાઝોડાની અસરના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પુષ્કળ ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ઠંડીનો પારો હવે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સોળ ડિગ્રીથી લઈને ખેડબ્રહ્માની અંદર તેર, હિંમતનગરની અંદર સોળ, રાધનપુરની અંદર સોળ અને વિરમગામના વિસ્તારોમાં સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના પંથકોની જો માહિતી મેળવવામાં આવે તો લખપતમાં સત્તર, ખાવડની અંદર સોળ, રાપરમાં ચૌદ, ગાંધીધામની અંદર સત્તર, બાડેલીમાં સત્તર, માંડવીની અંદર વીસ અને નળિયાના વિસ્તારની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસમાં ઠંડીની અંદર વધારા સાથે માવઠું, વાવાઝોડું અને વાવાઝોડાની ભયંકર અસરોને લઈને અનેક જિલ્લાઓમાં હજી પણ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળશે અને વાવાઝોડું અત્યારે બેંગલુરુના વિસ્તારોથી લઈને બેંગલવીના વિસ્તારો અને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન સાથે વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે.